હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો એટલી માંડવી હજી ધોવાની છે, એટલી ને એટલી, અને એટલી માંડવી હજી ધોવાની બાકી છે. હજી ધોવાનું કામ હાલે જ છે. માંડવી ધોવાનું હજી કંઈ પૂરું થયું નથી. આજ લગભગ પૂરી થઈ જાય એટલી છે. અને આ મારા ભાઈ જોવું હોય તો.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધાય? મજામાં? મજામાં જ છો? કેમ કે અમારો વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને હું ટ્રેક્ટર પર બેસી ગયો છું.
આને જો, અને અહીંયા જો આપણે કાલ ખાતર આવ્યું હતું, સાણિયું ખાતર છે.
સાણિયું ખાતર, સાણિયું.
સાણિયું ખાતર. અને આમાં જો હવે ફૂલ આવવા માંડ્યા છે.
આમાં તો
આ તો આવે જ છે આમાં તો. અને હવે કંઈક આ સૂરજમુખી જો હવે કંઈક મસ્ત થયા, આવડા મસ્ત થયું જો. અને આ પેલા આવ્યું હતું ને એ જો તો હવે એમાં કંઈક છે ને, આ મસ્ત ખીલી ગયું જો. હજી ઉપર ઘણા છે કામમાં જે આવે છે ધીમે ધીમે. મિત્રો, આજે આપણે કરવાનું છે દિવાળીની સાફ સફાઈ. તો જો આ બધું આપણે ઉતારવાનું છે, આ બધું આખું ઘર હવામાં
આખું ઘર આજના બધા ધુંજારા કરી જ નાખવાના. કાંઈ પછી રસોડાનો વારો લેવો હોય તો લેવો.
અત્યારે મારા ભાઈ શું કરે છે ખબર? જો.
નીકળતું નથી, બહુ નીકળતું. અહીંયા હલવાઈ ગયો.
આમ કરીને.
પણ અહીંયા હલવાઈ ગયો.
એ.
હાલો.
તમારે તને કઈ ખબર પડે કે નહીં? આટલો ખાટલો તો ઉપડી જાય.
હા, તું આમ બોલ, તું વિડીયો ચાલુ રાખ તારે.
હાલો, આપણે કરવા માંડીએ દિવાળીની સાફ સફાઈ. અત્યારે જો મારે દિવાળીની સાફ સફાઈ કરવાની છે, એટલે આ જો સાફ સફાઈ હાલે છે જો. અને આ બધું આ ઉપરથી બધું આંબવાનું હજી બાકી છે, હજી આંબી લે. અરે અરે, કરવા જ નહીં. હાવેણી મારી ને હાવેણી એમ. હાલો, હવે સાફ સફાઈ કરી લઈ.
મિત્રો, અટાણ અમાર બેન છે ને ધૂ ખેરવા માંડ્યા છે. જો ભાઈ, કેમ ખેરે છે. અંબાતું નથી પણ એ કરે છે. તો ધુંજાર કરીએ આપણે આગળ. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અટાણે કામ છે ને જોરો જોરોથી ચાલુ છે. જો અમારી બેન પગ પગાવે આવે નહીં લઈ, જોઈ લ્યો.
અને મારી મમ્મીની માંડવી બાંડવી હજુ ધોવાની નથી, પણ વહી છે. અને એ જો બનાવે શાક. કાં કેમ શાક બનાવીશું? જો શાક બને છે રીંગણા બટાકાનું. એ શાક બનાવશે અને આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અટાણે મારી મમ્મી હે ને શાક બનાવી લીધું અને રોટલી બનાવે છે. જો એ રોટલી બનાવે છે ને એક ગેસમાંથી સડે છે. રોટલી વણતી જાય અને લોટ ગેસ ઉપર સડતી જાય. રોટલી આમ ઉઠતી જાય, ગેસ ઉપર રોટલી સડતી જાય. અને આગળ આપણે જમવાનું હોય તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
અત્યારે જો આખું ઘર ખાલી કરી નાખ્યું છે જો, અને અહીંયા બધો સામાન ઢગલો કર્યો છે જો. હજી રસોડામાં જ બાકી છે કરવાનો. આ એક રૂમ સાફ કર્યો છે.
મિત્રો, અટાણે ઘડિયાળમાં 1 વાગી ગયો છે અને મારા પપ્પાને છે ને જો ખાય છે. એમાં ખાવાનું શું છે જોઈ, રીંગણા બટેટાનું શાક છે, રોટલી, ડુંગળી, છાશ, રોટલો, એવું કંઈ જમવાનું હોય તો હાલો બધા જમવા. અને અમારા બેન બનાવે છે અટાણે રોટલો. જો હાલો બધા અટાણે જમવા. મિત્રો, અટાણે મારા બેન છે ને અલવાને કંઈક કાંટા જેવું બ્રશ લઈને વળગ્યા છે સાફ કરવા. બેન, એને શું કહેવાય? એને શું કહેવાય? તું કોઈ યાર ઈ હે ને જો વારો લઈને ધબધબાટી બોલાવે. જો આ પાણીનું ઓલું ભર્યું હોય તગારું, 20નું તગારું હોય, કોઈને જોતું હોય તો કોમેન્ટ કરજો. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
અત્યારે મિત્રો 5 વાગ્યા છે અને આખા ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે. જુઓ, માંડ માંડ થઈ છે. હવે કાલે આ રસોડાની કરવાની છે. તો હવે આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.